નમસ્કાર, એસએનપી ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. ભરૂચ જિલ્લામાં આખે આખું એટીએમ ઉઠાંતરી કરતી ગેંગનો થયો પર્દાફાશ. ભરૂચ જિલ્લા પોલીસે વીસ દિવસમાં જ ગેંગને ઝડપી પાડી. પાંચ આરોપીઓની ધરપકડ, સાત વોન્ટેડ જાહેર કરાયા. વીસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત. ભરૂચના ધારાસભ્યના હસ્તે સુડતાલીસ કામોની ખાતમુહૂર્ત અને લોકાર્પણ વિધિ યોજાઈ. આચાર સંહિતા બેસે તે પહેલા જ વિવિધ કામોની કામગીરી શરૂ. ભરૂચની જાહેર થયેલી ટીપીના તવરા ગ્રામજનો ગેસ લાઇનથી હજુ પણ વંચિત, પંદર વર્ષથી અન્યાય સામે લડવા મજબૂર. ભરૂચ જિલ્લામાં આખે આખો એટીએમ ઉઠાંતરી કરતી ગેંગને ભરૂચ જિલ્લા પોલીસે વીસ દિવસમાં ઝડપી પાડી સમગ્ર ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો છે. ગત વીસ એકવીસ ફેબ્રુઆરીની રાત્રિએ ભરૂચ જિલ્લાના જોલવા ગામે તસ્કરોએ એક એટીએમને તોડી ચોરી કરવાનો નિષ્ફળ પ્રયાસ કર્યો હતો, પરંતુ આ જ ટોળકીએ વાગરા તાલુકાના એક એચડીએફસી એટીએમને તોડવામાં સફળતા મળી ગઈ હતી અને એચડીએફસીનું એટીએમ મશીન તોડી આખે આખું એટીએમ મશીન તસ્કરોએ પોતાની ફોર વ્હીલ ગાડીમાં લઈ જઈ પિસાદ ગામની સીમમાં એટીએમ મશીનને તોડી તેમાં રોકડા રૂપિયા સાત લાખ પચાસ હજારની મત્તા લઈ ટોળકી રફુચક્કર થઈ ગઈ હતી. સવારે એચડીએફસી બેંકનું એટીએમ આખે આખું ચોરી થઈ ગયું હોવાની જાણ પોલીસને થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. એટીએમ મશીનની ઉઠાંતરી અને લૂંટની ઘટનાનો ભેદ ઉકેલવા માટે જિલ્લાની પોલીસ કામે લાગી હતી. ભરૂચ એલસીબી, એસઓજી, સ્થાનિક પોલીસ સહિત વિવિધ પોલીસની ટીમ ટોળકીને શોધવા માટે આસપાસના તમામ સીસીટીવી તપાસવા સાથે ટેકનિકલ સર્વેલન્સની મદદથી ટોળકીને ઝડપી પાડવાના પ્રયાસો કર્યા હતા અને ઝડપાયેલા સાબિર ઉર્ફે મુન્નો કે જે મૂળ ઓલપાડનો રહીશ હોય અને અગાઉ પણ બે હજાર વીસમાં અંકલેશ્વરની એક ફાઇનાન્સ ગોલ્ડમાં ગંભીર પ્રકારની લૂંટની ઘટનાને અંજામ આપ્યો હોય અને તે છેલ્લા ઘણા સમયથી ભરૂચમાં સક્રિય હોય અને તેણે હત્યા જેવા ગુનાને પણ અંજામ આપ્યો હોય, તેની અટકાયત કરી પૂછપરછ કરતા અન્ય તેની સાથે એટીએમ મશીનની લૂંટની ઘટનાને અંજામ આપવામાં નદીમ, ઇરફાન, શ્યામલાલ, આમિર પણ સંડોવાયેલા હોય, જેના કારણે પોલીસે તેમની સાથે પાંચ લોકોની ધરપકડ કરી લીધી હતી, જ્યારે હજુ પણ અન્ય સાગરીતો વોન્ટેડ હોવાની માહિતી સાંપડી રહી છે.
પોલીસે સમગ્ર એટીએમ મશીનની ઉઠાંતરી અને લૂંટના ગુનામાં વપરાયેલી નંબર પ્લેટ વગરની બે ફોર વ્હીલ ગાડી, લૂંટમાં ગયેલી રકમ તથા મોબાઈલ સહિતનો મુદ્દામાલ જપ્ત કરી આરોપીઓને અન્ય કેટલા ગુનાઓને અંજામ આપ્યા છે તેની માહિતી મેળવવા માટે કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની તજવીજ આરંભી છે.
ગઈ તારીખ વીસ એકવીસ ફેબ્રુઆરીની રાત્રિના ભરૂચ જિલ્લાના દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારના જોલવા ગામની અંદર એટીએમ તોડવા માટેનો પ્રયત્ન થયેલો અને એ વખતે એટીએમમાં સાયરન વાગતા એક ગેંગ છે એ સ્કોર્પિયો કારમાં અને બીજી કારમાં નાસી જતા દેખાયેલી. ત્યાર પછી એ જ રાત્રિના વાગરા ટાઉનની અંદર એચડીએફસી બેંકનું એક એટીએમ આખું એટીએમ છે ડિસમેન્ટલ કરી સ્કોર્પિયો ગાડીમાં એટીએમ મશીન નાખી અને નજીકમાં ઈસાદ ગામ છે એની સીમમાં લઈ જઈ અને એ એટીએમને તોડી અને એમાંથી લગભગ સાડા ત્રણ લાખ રૂપિયા જેટલી કેશની ચોરી થયેલ હતી. એક જ રાત્રિના એક જગ્યાએ પ્રયત્ન અને બીજી જગ્યાએ એટીએમ તોડીને ચોરીનો જે બનાવ બન્યો છે એને ખૂબ જ ગંભીરતાથી લઈ વડોદરા રેન્જના રેન્જ આઈજીપી શ્રી સંદીપસિંહ સાહેબ અને ભરૂચ જિલ્લા એસપી શ્રી મયુર ચાવડા સાહેબની સૂચના અને માર્ગદર્શન નીચે એલસીબી, એસઓજી, લોકલ વાગરા અને દહેજ પોલીસ દ્વારા આ બંને ગુનાઓને શોધી કાઢવા માટેના પ્રયત્નો કરવામાં આવેલા હતા. અલગ અલગ ટીમો અને અલગ અલગ મહેનત કરવાના કારણે એલસીબીના પીઆઈ શ્રી એમપી વાળા અને એમના પીએસઆઈ તુવર, એસઓજીના પીએસઆઈ ચાવડા અને અન્ય અધિકારીઓ અને કર્મચારીઓએ ખૂબ મહેનત કરી અને ઇન્ફોર્મેશનના આધારે, મેન્યુઅલ અને ટેકનિકલ એનાલિસિસના આધારે આ ગુનામાં એક સાબિર ઉર્ફે મુન્નો, જે મૂળ ઓલપાડનો રહેવાસી છે ને ઘણા સમયથી ભરૂચ જિલ્લામાં એ સક્રિય છે. અગાઉ આઈઆઈએફએલ જે ગોલ્ડ કંપનીની એક લૂંટ હથિયારો સાથે થયેલી એ અંકલેશ્વરમાં બે હજાર વીસમાં જે બનાવ બન્યો એમાં સંડોવાયેલો જે સાબિર છે એ સંડોવાયેલો છે એવી હકીકત ધ્યાનમાં આવતા એ બાબતે વર્કઆઉટ કરી અને આ સાબિર અને એની સાથે બીજા ચાર આરોપીઓ, જેમાં નામ છે નદીમ, ઇરફાન, શ્યામલાલ અને આમિર, આમ કુલ પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આ ગુનામાં સંડોવાયેલ મુદ્દામાલ જે ગાડીઓ છે, સ્કોર્પિયો ગાડી અને એક સેલ્ટોસ ગાડી કાર, આ બંને કબજે કરવામાં આવી છે. એટીએમ તોડવા માટેથી જે વપરાયેલા સાધનો છે એ પણ કબજે કરવામાં આવ્યા છે. આરોપીઓના અત્યાર સુધીની પૂછપરછની અંદર અન્ય સાત આરોપીઓ સંડોવાયેલા છે, જે આરોપીઓ મુખ્યત્વે હરિયાણા રાજ્યના મેવાતી ગેંગના ગુનેગારો છે. હરિયાણાની જે મેવાતી ગેંગ છે એ એટીએમ તોડવાની, એટીએમ આખી ઉઠાવી જવાને અને ગેસ કટરથી કાપવાની મોડસ ઓપરેન્ડી ધરાવે છે. ભારત દેશની અંદર અસંખ્ય ગુનાઓ આ ગેંગ દ્વારા આચરવામાં આવ્યા છે અને આખી મેવાત વિસ્તારના અલગ અલગ ગામની અંદર અલગ અલગ ગેંગ આવી રીતે ઓપરેટ કરતી હોય છે.
આમ અત્યારે પાંચ આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને સાત આરોપીઓ જે હરિયાણા રાજ્યના છે એમને પકડવા માટેના પણ પૂરતા પ્રયત્નો ચાલુ છે. હરિયાણા પોલીસના પણ સંપર્કમાં છે અને ભારત દેશના અન્ય પોલીસ અધિકારીઓ સાથે પણ અહીંની લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને એસપી શ્રી મયુર ચાવડા સાહેબ સંપર્કમાં છે. જલ્દીથી આ બીજા સાત આરોપીઓની પણ ધરપકડ કરવામાં આવશે. આ જે સાબિર છે એ અગાઉ અસંખ્ય ગુનાઓમાં પકડાયેલો છે. એણે લૂંટ અને ફાયરિંગ સાથે લૂંટ કરવાની ટેવવાળો છે. એ સિવાય જે નદીમ છે એ દસ જેટલા ગુનાઓમાં અગાઉ પકડાઈ ચૂકેલો છે. ઇરફાન અને બાકીના ત્રણ લોકો છે, બે લોકો, એ પણ અલગ અલગ ગુનાઓમાં ભૂતકાળમાં પકડાયેલા છે. આ આરોપીઓ ભૂતકાળના ગંભીર ગુનાઓમાં પકડાયેલા, એના જે અગાઉ પકડાયેલા ગુનાઓમાં પણ એમના જામીન રદ કરવા માટેના પણ પ્રયત્નો કરવામાં આવશે. અને આ સિવાય આરોપીઓએ જોલવાની અંદર જે ગુનાઓ કર્યો છે એ વાગરાનો એક ગુનો અને મહારાષ્ટ્રની અંદર નંદુરબારની અંદર પણ એક એટીએમ બીજા જ દિવસે રાત્રિએ તોડીને એમાંથી પણ લૂંટ કરીને ચોરી કરી, ચોરી સાથે લૂંટ કરેલી હતી, એનો પણ ગુનો અત્યારે એનો ભેદ ઉકેલવામાં આવ્યો છે. આ સિવાય જે આરોપી સાબિર છે એ અનિલ કાઠી ગેંગ સાથે સંકળાયેલો છે. આ અનિલ કાઠી સુરતનો એક માથાભારે અને ગંભીર પ્રકારના ગુનાઓ સાથે સંકળાયેલો આરોપી છે. આ બધાએ સાથે મળી બનાસકાંઠા જિલ્લાની અંદર માવસરી પોલીસ સ્ટેશનની હદની અંદર સોપારી લઈને એક વ્યક્તિની હત્યા કરેલી હતી. આ હત્યાના ગુનામાં એટલે મર્ડરના ગુનામાં પણ આ સાબિર વોન્ટેડ છે. આ સાથે આ ગેંગમાં જ એક બીજો અન્ય આરોપીઓ છે આનંદ કરીને, એ પણ એ મર્ડરના ગુનામાં સંડોવાયેલો છે, એને પણ પકડવાનો પ્રયત્ન ચાલુ છે. આમ ભરૂચ પોલીસની ખૂબ મોટી સફળતા પ્રાપ્ત થઈ છે અને એટીએમ તોડતી ગેંગના પાંચ સાગરીતોની ધરપકડ કરવામાં આવી છે અને આની ઘનિષ્ઠતાથી તપાસ કરવામાં આવી રહી છે.
ભરૂચ જિલ્લામાં હર્ષ મિસ્ત્રીએ ગૌરવ વધાર્યું છે.
ભરૂચ જિલ્લાનું ગૌરવ. સોળ ત્રણ બે હજાર ચોવીસથી શરૂ થતી ઓલ ઇન્ડિયા કબડ્ડી ટુર્નામેન્ટ જે બિહાર ખાતે રમાવાની છે, જેમાં ગુજરાત સ્ટેટ કબડ્ડી એસોસિએશનની ટીમ પણ ભાગ લેશે. ભરૂચ કબડ્ડી એસોસિએશનના સેક્રેટરી જયપાલસિંહ મોરીના માર્ગદર્શન અને કોચિંગમાં ભરૂચ જિલ્લાના ખેલાડી હર્ષ મિસ્ત્રીની પસંદગી થઈ છે.
ભરૂચ શહેરમાં ધારાસભ્યના હસ્તે સુડતાલીસ કામોની ખાતમુહૂર્ત અને લોકાર્પણ વિધિ યોજાઈ હતી.
લોકસભાની ચૂંટણીની તારીખ ગમે ત્યારે જાહેર થાય તેવી સંભાવનાઓ વચ્ચે ભારતીય જનતા પાર્ટી દ્વારા વિકાસના કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત વિધિઓના કાર્યક્રમો પૂરજોશમાં કરાઈ રહ્યા છે. હાલમાં જ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભરૂચના ભોલાવ ખાતેથી બસો ને સત્યાવીસ કરોડના તેત્રીસ પ્રકલ્પના ખાતમુહૂર્ત અને લોકાર્પણ વિધિ યોજી હતી. ભરૂચ નગરપાલિકા દ્વારા પણ તેમના વિસ્તારમાં બાકી રહેતા અને પૂરા થઈ ગયેલા કામોનું પણ લોકાર્પણ અને ખાતમુહૂર્ત વિધિ યોજાઈ રહ્યું છે. ભરૂચ ભરૂચ નગરપાલિકાએ ગત રોજ સાંજના સમયે લોકોની માંગને ધ્યાનમાં રાખીને વોર્ડ નંબર ત્રણ, ચાર અને પાંચમાં paver block, C C road, R C C road, ડ્રેનેજના કામો મળી કુલ અંદાજે બે કરોડના ખર્ચે સુડતાલીસ જેટલા કામો મૂકવામાં આવ્યા હતા, જેની ખાતમુહૂર્ત વિધિ વોર્ડ નંબર ત્રણના અંબિકાનગર, વોર્ડ નંબર ચારના લિંક રોડ પર આવેલી પંચવટી સોસાયટી અને વોર્ડ નંબર પાંચમાં નીના યાદવના ઘર પાસે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, પાલિકા પ્રમુખ વિભૂતિ યાદવના હસ્તે યોજાઈ હતી. આ પ્રસંગે શહેર પ્રમુખ સહિત જિલ્લા ઉપપ્રમુખ તથા પાલિકાના ઉપપ્રમુખ અક્ષય પટેલ, પૂર્વ પ્રમુખ સહિત કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ સહિત વોર્ડના ચૂંટાયેલા સભ્યો અને પદાધિકારીઓ હાજર રહ્યા હતા. જ્યારે આ ઉપરાંત જેબી મોદી પાર્કથી શક્તિનાથ સુધીના માર્ગનું રી કાર્પેટિંગ સહિતની કામગીરી માટે પણ ખાતમુહૂર્ત વિધિ યોજાઈ હતી.
બે કરોડ રૂપિયાના ખર્ચે પેવર બ્લોકના કામો, સીસી રોડ, આરસીસી રોડ, ડ્રેનેજના કામો આ ભરૂચના ત્રણ વોર્ડમાં, ત્રણે ત્રણ વોર્ડમાં ચૂંટાયેલા નગરપાલિકાના સભ્યોની હાજરીમાં, નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી વિભૂતિબેનની વિશેષ ઉપસ્થિતિમાં એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં આ ત્રણે ત્રણ સ્થાન ઉપર લોકોની હાજરી હતી અને ઘણા લાંબા સમયથી લોકો આ બધા કામોની માંગણી કરતા હતા. આજે સંતોષાય છે ત્યારે આ વિસ્તારના લોકોમાં પણ એક અનેરો ઉત્સાહ છે. એ જ પ્રકારે જેબી મોદી પાર્કથી શક્તિનગરના રોડનું પણ રીસર્ફેસિંગ, રીકાર્પેટિંગ કરવાના કામનું પણ ખાતમુહૂર્ત કર્યું છે. અત્રે યાદ અપાવીએ કે માન્ય મુખ્યમંત્રીએ સાતમી તારીખે ભરૂચ શહેરના કાર્પેટિંગ રસ્તાઓનું કરવા માટે જે નવ કરોડ રૂપિયાના કામોનું ખાતમુહૂર્ત કર્યું છે, એમાંનો જ એક રોડ શક્તિનાથથી જેબી મોદી પાર્કના કામનું પણ આજે અમે ભૂમિપૂજન કર્યું છે.
ભરૂચના પુષ્પાબાગ ખાતે શેઠ અને પાઠક ફળિયાના જૂના મિત્રોનો સ્નેહ સંમેલન યોજાયો હતો.
ભરૂચના બળેલીખો વિસ્તારમાં પુષ્પાબાગ ખાતે અહીંના ભૂતકાળના મિત્રોનો સ્નેહમિલન સમારંભ યોજાયો હતો. જૂના ભરૂચના ભવ્ય ભૂતકાળના સાક્ષી અને આઝાદીથી લઈ વિવિધ આંદોલનોના સાક્ષી એવા બળેલીખો વિસ્તારમાં આવેલા શેઠ ફળિયા અને પાઠક ફળિયામાં એક સમયે વસતા અને તે બાદ વ્યવસાયિક કે અન્ય કોઈ કારણોસર અન્યત્ર સ્થાયી થયેલા કેટલાક મિત્રોને પુનઃ એકવાર ભેગા કરવાનો વિચાર વડોદરા એલઆઈસીના ડેવલપમેન્ટ ઓફિસર ગોપેશ દવેને આવ્યો હતો અને તેની જાણ અન્ય અહીં કે બીજા શહેરમાં વસતા મિત્રોને કરતા મોટાભાગના મિત્રોએ તેમના વિચારને આવકારીને ઉત્સાહ દર્શાવતા પુષ્પાબાગ ખાતે તમામ ભૂતકાળના મિત્રોનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વર્ષોથી અન્ય સ્થળે સ્થાયી થયેલા મિત્રો પરિવારજનો સાથે ઉપસ્થિત રહ્યા હતા. લાંબા સમય બાદ એકબીજાને મળી રહેલા મિત્રોએ ભૂતકાળની રમતો, ધીંગા મસ્તી, રીસામણા, મનામણા અને આ વિસ્તારને જે તે સમયે સ્મરણો વગોળવા સાથે ગીતની રંગત માણી ભાવ વિભોર બન્યા હતા.
ભરૂચની જાહેર થયેલી ટીપીના તવરાના ગ્રામજનોએ ગેસ લાઇન માટે પંદર વર્ષથી અન્યાય સામે લડી રહ્યા છે.
નામ સરોજબેન છે. હું તવરા ગામમાં રહું છું. અમારે ગેસ લાઇનની જરૂર છે.
ગેસ લાઈનની જરૂર છે.
અમોને કેટલી તકલીફ પડે છે.
લાકડા નહીં મળતા.
અમારા આજુબાજુ સોસાયટી આવી ગઈ છે, તેમ ત્યાં ઘડી ગેસ લાઇન આવી ગઈ છે, હજુ અમારા ઘર લગી ગેસ લાઇન આવી નથી, તો અમારે ગેસ લાઇનની જરૂર છે.
જરૂર છે.
અમોને કેટલી તકલીફ પડે છે.
ભરૂચની પહેલી ટાઉન પ્લાનિંગ સ્કીમનું તવરા ગામ અને તેના ગ્રામજનોની પંદર વર્ષ જૂની ગેસ પાઇપલાઇનની રજૂઆત તંત્ર, ગુજરાત ગેસ કે જનપ્રતિનિધિ ઉકેલી શકવામાં નિષ્ફળ રહ્યા છે. તવરા ગામમાં ગેસ લાઇન માટે ગ્રામજનોએ અનેકવાર રજૂઆતો કરવા છતાં હજી તવરા ગામ ગેસ લાઇન વિહોણું બન્યું છે. છેલ્લા પંદર વર્ષથી તવરા ગામના જાગૃત નાગરિકો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં પણ ગુજરાત ગેસ દ્વારા આ બાબતે કોઈ પણ પ્રકારનું ધ્યાન ન આપવામાં આવતા આખરે ગ્રામજનોમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે. રાજકીય આગેવાનોની નબળી નેતાગીરીના કારણે હજી તવડા ગામમાં ગેસ લાઇન આવી નથી. દર ચૂંટણી સમયે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, વિધાનસભા કે લોકસભાની ચૂંટણી પ્રચાર પ્રસાર દરમિયાન આવેલા ઉમેદવારો પ્રચાર દરમિયાન મોટી મોટી ડંફાસો મારી જતા હોય છે. છેલ્લી ત્રણ વિધાનસભાના પ્રચારમાં આ મુદ્દે વારંવાર રજૂઆતો થઈ છે, છતાં હજી ગામમાં ગેસ લાઇન આવી નથી, જેના કારણે તવડા ગામના લોકોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે.
મારું નામ મીનાક્ષી ડી પ્રજાપતિ છે. છેલ્લા પંદર વર્ષથી અમારી તવરા ગામમાં ગેસ લાઈન આવી નથી, જ્યારે બાજુની આજુબાજુની સોસાયટીઓમાં હમણાં ગેસ લાઈન આવી ગયેલી છે. તે માટે અમે કેટલા વર્ષોથી રજૂઆત કરી છે, છતાં પણ અમને ગેસ લાઈન આપતા નથી અને બાજુની સોસાયટીઓમાં ગેસ લાઈન આપી દે છે.
ભરૂચ જિલ્લો જ્યારે હરણફાળ વિકાસ કરી રહેલો છે ત્યારે અમારું ગામ જૂના તવરા જે વિકસિતથી થોડું દૂર છે, આજુબાજુની સોસાયટીઓમાં બે વર્ષ ત્રણ વર્ષ પહેલાં ગેસ લાઈન આવી ગઈ છે અને અમારી વારંવાર રજૂઆત હોવા છતાં પણ અમારા પ્રશ્નોનું કોઈ નિરાકરણ નથી અને અમારી ગેસ લાઈનનો કોઈ અટપટો નથી. એટલે અમે ગામવાસીઓ લોકો અમે એક અમારે જે પ્રશાસન છે એને એવું કહેવા માંગીએ છીએ કે અમારા ગામની રૂરલ ડેવલપમેન્ટ જે છે એનું અમને ગેસ લાઈન ક્યારે મળશે? વારંવાર રજૂઆત કરવા છતાં અમને કોઈ રિઝલ્ટ મળ્યું નથી.
અમારા ગામ લોકોની રજૂઆત એમ છે કે છેલ્લા પંદર વર્ષથી ગેસ લાઇનની રજૂઆત વારંવાર કરવામાં આવેલી છે, છતાંય આજ દિન સુધી કોઈ નિરાકરણ આવેલ નથી. જ્યારે તવરા ગામ એવું છે કે અત્યારે રાજ્ય સરકાર દ્વારા પાંચ ટીપીને મોહર મારી દેવામાં આવી છે. જ્યારે આટલા આધુનિક યુગમાં જ્યારે ન્યૂ ભરૂચ તરફ જઈ રહી હોય તવરા, ત્યારે અહીં ગાડી બારથી પંદર પંદર માળની બિલ્ડિંગો બની છે, તે લોકોને સત્વરે અને તાત્કાલિક ગેસ લાઇનનું જોડાણ આપી દેવામાં આવ્યું છે. તો ગામજનો જોડે કેમ આવો અન્યાય? જ્યારે એ લોકોને બે વર્ષમાં લાઈન મળી જતી હોય અને ગામવાળા પંદર વર્ષથી ઝઝૂમે છે. વારંવાર તાલુકા લેવલથી કે લોકસભા સુધીના ઇલેક્શનોમાં આ રજૂઆત અમારી થયેલી છે, માત્ર ને માત્ર વાયદા જ પૂરા ને કોઈ વાયદો પૂરો થયેલો નથી.
કરજણના વલણ ગામે આપની સ્વાભિમાન યાત્રા આવી પહોંચતા ભવ્ય સ્વાગત કરાયું હતું.
કરજણના વલણ ગામે આમ આદમી પાર્ટી અને ઇન્ડિયા ગઠબંધનના ભરૂચ લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવાની સ્વાભિમાન યાત્રા કરજણ નગરમાં તેમજ તાલુકાના ગામોમાં પહોંચી હતી, જ્યાં કણભા, માંગરોળ, સાપા, મિયાગામ, ધામળજા ગામોમાં તથા પરિભ્રમણ કરી વલણ આવી પહોંચી હતી, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો તેમજ લોકો જોડાયા હતા અને સ્વાભિમાન યાત્રામાં સારો પ્રતિસાદ જોવા મળ્યો હતો. ચૈતર વસાવાને મળવા આદિવાસી સમાજના લોકો મોટી સંખ્યામાં એકત્ર થયા હતા. લોકસભાની ચૂંટણી ટાણે દરેક પક્ષો દ્વારા મતદારોને રીઝવવાના પ્રયાસો થઈ રહ્યા છે.
ભરૂચ લોકસભા બેઠક ઉપર આકર્ષણ કેન્દ્ર બની રહ્યું છે. એમાંય રાજકારણીઓ ભરૂચ સીટ પર મીટ માંડીને બેઠા છે અને સ્વાભિમાન યાત્રા સાથે આવેલા આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ ગોપાલ ઇટાલિયાએ પણ ભાજપ સામે પ્રહારો કર્યા હતા. ચૈતર વસાવાએ પણ ભાજપ સામે આકરા પ્રહારો કરતા કહ્યું હતું કે ચૈતર વસાવાના સમર્થનમાં એક જ ચાલે ચૈતર ચાલેના નારાઓથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. આ યાત્રામાં ગોપાલ ઇટાલિયા તેમજ વલણ જિલ્લા પંચાયતના સદસ્ય મુબારક પટેલ તેમજ પિન્ટુ પટેલ, વેમારડી યુનુસ અમદાવાદી તેમજ વલણ ગામના આગેવાનો હાજર રહ્યા હતા.
દેશમાં જે રીતે ભાજપ દ્વારા ગુંડાગર્દી કરવામાં આવી રહી છે, ખુલ્લેઆમ તાનાશાહી કરવામાં આવી રહી છે, ઈડીનો દુરુપયોગ કરીને વિરોધ પક્ષની સરકારો તોડી પાડવી, આખે આખા વિરોધ પક્ષ તોડી પાડવા કે વિરોધ પક્ષના નેતાઓને પાર્ટી બદલો કરાવવાની જે ગુંડાગર્દી ભાજપની ચાલી રહી છે દેશમાં, એને રોકવા માટે, તાનાશાહી રોકવા માટે અને દેશમાં લોકશાહીનું સ્થાપન કરવા માટે દેશની તમામ ભારતની ચિંતા કરતી પાર્ટીઓએ ઇન્ડિયા ગઠબંધન બનાવ્યું છે, જેની એક સહયોગી પાર્ટી તરીકે કોંગ્રેસ પાર્ટી અને એક સહયોગી પાર્ટી તરીકે આમ આદમી પાર્ટી જોડાયેલ છે. કોંગ્રેસ પાર્ટી અને આમ આદમી પાર્ટીના સંયુક્ત ઉમેદવાર તરીકે લોકપ્રિય ધારાસભ્ય ભાઈ શ્રી ચૈતરભાઈ વસાવાની જાહેરાત થઈ છે, ત્યારે સ્વાભિમાન યાત્રાના માધ્યમથી લોકસંપર્કનો કાર્યક્રમ આજે ચાલી રહ્યો છે. એ અંતર્ગત કરજણ તાલુકાના અનેક ગામોમાં ચૈતરભાઈના નેતૃત્વમાં સ્વાભિમાન યાત્રા પહોંચી છે. તમામ ગામોની અંદર તમામ સમાજોએ ખૂબ બહોળી સંખ્યામાં ઘરેથી બહાર આવીને ચૈતરભાઈની એક ઝલક જોવા માટે, એમને સમર્થન આપવા માટે, પોતાની કાંઈ રજૂઆત હોય તો એ જણાવવા માટે ખૂબ બહોળી સંખ્યામાં લોકોએ ચૈતરભાઈને, ઇન્ડિયા ગઠબંધનને ભરૂચ લોકસભામાં સમર્થન કર્યું છે અને એવી રીતે આ સ્વાભિમાન યાત્રા આગળ વધી રહી છે.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. ભરૂચ જિલ્લામાં આખે આખો એટીએમ ઉઠાંતરી કરતી ગેંગનો થયો પર્દાફાશ. ભરૂચ જિલ્લા પોલીસે વીસ દિવસમાં જ ગેંગને ઝડપી પાડી. પાંચ આરોપીઓની ધરપકડ, સાત વોન્ટેડ જાહેર કરાયા. વીસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત. ભરૂચના ધારાસભ્યના હસ્તે સુડતાલીસ કામોની ખાતમુહૂર્ત અને લોકાર્પણ વિધિ યોજાઈ. આચાર સંહિતા બેસે તે પહેલા જ વિવિધ કામોની કામગીરી શરૂ. ભરૂચની જાહેર થયેલી ટીપીના તવરા ગ્રામજનો ગેસ લાઇનથી હજુ પણ વંચિત, પંદર વર્ષથી અન્યાય સામે લડવા મજબૂર. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.
I don't even know if you can handle it. All I know is you can know if you can handle it. All I know is you can handle it.